જો ગાડીવાળાએ અમને અહીંયા ઉતાર્યા, આ ગાડીમાં આવ્યા અને અહીંયા છે પ્રસાદની દુકાન. તો બસ જુઓ અહીંયાથી જઈશું સીધા દર્શન કરવા. તો જુઓ આ લાઈન છે સાંઈબાબાના મંદિર સુધી જવાની. ગેટથી અંદર આવી ગયા, વરસાદ બહાર ચાલુ થઈ ગયો છે. જુઓ અહીંયા મોબાઈલ તમારો અહીંયા જમા કરાવવાનો છે. બા તો મિત્રો ફાઇનલી દર્શન મસ્ત થઈ ગયા અને મસ્ત દર્શન કર્યા સાંઈબાબાના, પરંતુ બહુ જ ભીડ હતી. Hi friend, welcome back to the channel AP travel બ્લોગની અંદર ફરીથી એક નવા વિડીયો સાથે આપનું સ્વાગત છે. ગયા વિડીયોની અંદર આપણે જોયું કે આપણે વડોદરાથી નીકળ્યા હતા સાપુતારા જવા, પરંતુ પ્રોગ્રામ થોડો ચેન્જ થયો અને આપણે પહોંચી ગયા shirdi. તો પ્રોગ્રામ એવો થયો કે પહેલાં સાપુતારા એક્સપ્લોર કરવાનું હતું, પરંતુ પહેલાં આપણે shirdi સાંઈબાબાના દર્શન કરવા માટે અહીંયા આવ્યા અને અહીંથી આપણે જઈશું ફરીથી સાપુતારા. તો બધા જ વિડીયો આવવાના છે. અત્યારે શું હોટલ ઉપર અને મસ્ત હોટલ મળી ગઈ છે અને જે મંદિર છે એના સામે જ છે અને બહુ નજીક છે. તો બસ અહીંથી આપણે જઈશું સાંઈબાબાના દર્શન કરવા અને મંદિર સુધી પહોંચીએ ત્યાં આગળ લગભગ મોબાઈલ તો અંદર લઈ જવાની મનાઈ છે, કેમેરો બેમેરો લઈ જવાની મનાઈ છે. હું મારો મોબાઈલ લઈ જાઉં છું, જેટલું બતાવવાનો પ્રયત્ન કરીશ એટલું તમને બતાવીશ. લાઈન કેટલી છે મંદિરે અંદર અને ક્યાં સુધી કેમ મોબાઈલ લઈ જવા દે છે, ક્યાં સુધી નથી લઈ જવા દેતા, બહાર શું શું મળે છે, પ્રસાદની કેવી વ્યવસ્થા છે, પ્રસાદમાં શું છે, બધી જ માહિતી વિડીયોની અંદર છે. તો જોડાયેલા રહો વિડીયો સાથે, મળીએ આગળ. આ તો બસ જુઓ અત્યારે હોટલના અંદરથી નીકળીએ છીએ. આ બધું અત્યારે બંધ કરવું છે. સામાન મેં એમ લીધો છે ફક્ત આ માઇક અને એટલું જ લીધું છે. એટલે બસ અહીંયાથી જુઓ ચાવી આપણે નીકાળીએ અને જઈએ બહાર. તો બસ અહીંયાથી નીચે જઈએ. આ બસ છે સીડી અને સીડીથી આપણે નીચે ઉતરીએ. અહીંયા જો લિફ્ટ પણ છે, લિફ્ટમાં તમારે જો નીચે જવું હોય સામાન સાથે તો લિફ્ટમાં પણ તમે જઈ શકો છો. અત્યારે મારા માસીને અહીંયા છે તો એ લોકો ફ્રી થયા કે નહીં. હા તો બસ જુઓ આ હોટલની અંદર રોકાયો છું અને અચ્છા આ રીતનું કંઈ બહારનું વાતાવરણ. અહીંયા છે મારી ગાડી પાર્ક કરેલી અને સામે પણ બધી જ હોટલો જ છે અહીંયા અને અલગ અલગ હોટલો અહીંયા તમને જોવા મળશે. તો બસ જુઓ આ હોટલની એક સર્વિસ છે. જો તમે અહીંયા આવતા હોય તો શું છે કે એ લોકોની ગાડી છે જે તમને મંદિર સુધી દર્શન કરવા લઈ જશે અને ત્યાંથી અહીંયા પાછી હોટલ તરફ પણ લાવશે. એક પણ એક બિલકુલ ફ્રી, એક પણ રૂપિયો ચાર્જ નહીં. તો બસ અહીંયાથી એમની ગાડી આવે એટલે ગાડીમાં બેસીને આપણે જઈએ મંદિર તરફ. આ તો જુઓ આ છે જે હોટલમાં રોકાયો એ ભાઈનું કાર્ડ. અહીંયા જુઓ એડ્રેસ લખેલું છે. જો તમારે અહીંયા રોકાવું હોય તો તમે અહીંયા આવી શકો છો. અને પાછળ પણ એ લોકોનું આરતીનો ને બધો મંદિરનો ઓપન કેટલા વાગે થાય છે ને બધો ટાઈમ લખેલો છે. એ ટાઈમ જોઈ અને તમે અહીંયા દર્શન કરવા મંદિરના આવી શકો છો. તો જુઓ, આ હોટલમાં જરૂરથી એકવાર મુલાકાત લેજો. આ લોકોની ગાડીની સર્વિસ એક નંબર છે, એ તમને મંદિર સુધી લઈ જાય બિલકુલ ફ્રી. તો બસ જુઓ, હોટલની આ ગાડી આવી ગઈ અને આ ગાડીમાં બેસી અને આપણે જઈશું.
પણ નંબર લઈ લેજો, એટલે કેવું આપણે દર્શન કરી નીકળીએ તો વરસાદ બહુ હતો, એને ફોન કરી દેવાય.
હા, તો બસ જુઓ, અત્યારે વરસાદનું વાતાવરણ છે અને વરસાદના ટીમ્પા તમે જોઈ રહ્યા છો બહાર શેરડીની અંદર, અને થોડોક થોડોક ઝરમર ઝરમર વરસાદ ચાલી રહ્યો છે. બહારનું તમે જુઓ, વરસાદના ટીપા ચાલુ થઈ ગયા. वो गेट के पास ही है वो લોકર.
પણ ના, એને ના પાડી.
જો ગાડીવાળાએ અમને અહીંયા ઉતાર્યા, આ ગાડીમાં આવ્યા અને અહીંયા છે પ્રસાદની દુકાન. સાંઈબાબાને જો ચાદર ચડાવી હોય તો 150 રૂપિયા 200 રૂપિયા ચાર્જ છે. અને સામે જો વાતાવરણ વરસાદનું કરેલું છે, રાતનો સમય છે અને 10 વાગે મંદિર બંધ થાય પહેલાં અમારે દર્શન કરીને રિટર્ન આવવાનું છે. તો બસ જુઓ, અહીંયાથી જઈશું સીધા દર્શન કરવા. લોકરની અંદર મૂકવાનો છે સામાન. તો બસ અહીંયાથી આગળ વધીએ. તો જો આ લાઈન છે સાંઈબાબાના મંદિર સુધી જવાની. ગેટથી અંદર આવી ગયા, વરસાદ બહાર ચાલુ થઈ ગયો છે, બહાર ધમધમાટ વરસાદ ચાલુ થઈ ગયો છે, પવન સાથે કાળકા અને વીજળીઓ ચાલુ થઈ ગઈ છે. અને જ્યાં સુધી આપણે લોકર હોય ત્યાં આગળ જમા કરાવી દઈશું મોબાઈલ. અને અહીંયા જુઓ પબ્લિક આટલી છે, પબ્લિકની લાઈન પણ છે દર્શન કરવાની. અને આગળ વધશું અહીંયાથી, જે અપડેટ હોય હું તમને કહીશ. જો અહીંયા સખ્ત મનાઈ, not allow mobile, camera, electronic વસ્તુઓ यहाँ પર લખ્યું છે. ગેટ નંબર 7 છે, તો અહીંયા આપણે જમા કરાવવાનું રહેશે. જો અહીંયા મોબાઈલ તમારો અહીંયા જમા કરાવવાનો છે. બહાર બધા ઘણા બધા લોકો આવશે પરંતુ જમા કરાવતા નહીં. અહીંયા જો ચપ્પલ પણ ઉતારી અને મોબાઈલ અહીંયા જમા કરાવી અને જજો. મંદિરની અંદર સગવડ છે બિલકુલ ફ્રી, બરોબર. બહાર કોઈના જોડે જમા કરાવતા નહીં મોબાઈલ. હા, તો મિત્રો ફાઇનલી દર્શન મસ્ત થઈ ગયા અને મસ્ત દર્શન કર્યા સાંઈબાબાના, પરંતુ બહુ જ ભીડ હતી અને થોડુંક ભીડના લીધે 2-1 કલાકનો વેઇટ કર્યો દર્શન કરવા માટે અને 2 કલાક પછી દર્શન થયા. અભી હમણાં જ મારા મોબાઈલ લીધા અને મેં વિડીયો લાઈવ કર્યો. તો બસ અહીંથી આપણે જઈશું, અહીંયા પ્રસાદ મળે છે જોઈશું. અને અહીંયા બહુ જ ભીડ હતી ભાઈ સાંઈબાબાની. જો અહીંયા છું ગેટ નંબર 7 જોડે અને 7 નંબર ગેટથી આગળ જઈ અને બહાર બજાર તરફ જઈશું. અહીંયા વરસાદ સખત પડેલો છે અને અહીંથી આગળ જઈ અને આપણે આગળની અપડેટ આપું. જો અહીંયા ભીડ જુઓ ભાઈ, આજે છે ભીડ છે. અહીંયા મોબાઈલને લોકરને તો જૂતા લેવાની. અને આ છે ગેટ નંબર 7. તો બસ અહીંયાથી બહાર નીકળીએ અને તમને મળું. તો જુઓ, આ ગેટ નંબર 7ની સામે છે સાંઈ બાબા ઇન્ટરનેશનલ હોટલ અને એની સામે છે આ ગેટ નંબર 7, જ્યાંથી અમે અંદર ગયેલા. આવા 1થી માંડીને 7 ગેટ છે અને અમે આ 7 નંબર ગેટથી અંદર ગયેલા અને અહીંયા જે અમે અમારા મોબાઈલ અને ચપ્પલ અહીંયા જ આપેલા. જો હું તમને એક વાત ચોક્કસ કહી દઉં કે અહીંયા જગા તમે આવશો એટલે ઘણા બધા દુકાનદારો છે એમ કહેશે કે અમારે ત્યાં ચપ્પલ મૂકો, અંદર સગવડ નથી, અમારે ત્યાં મૂકો. એ બધી જ વ્યવસ્થા અહીંયા છે સાંઈબાબાના મંદિરમાં, તો તમે બહાર બિલકુલ ના મૂકતા. તો બસ અહીંયાથી આગળ વધીએ. જુઓ, આપણે જેમ ગુજરાતની અંદર અંબાજીની અંદર આ રીતે લાઈન થાય છે, એ રીતે અહીંયા મંદિરની અંદર દર્શન કરવા જવાની લાઈન અહીંયા તમને જોવા મળશે. જો આખી અહીંયા આ રીતે લાઈન છે અને અંદર ભાઈ મોટા મોટા હોલ છે. એ હોલની અંદર બધા બાંકડા મૂકેલા છે અને બાંકડાની અંદર તમારે વેઇટિંગ કરવાનું. લાઇનની અંદર દર્શનનો જ્યારે નંબર આવે 1 કલાક 2 કલાક, ત્યારે તમને ત્યાંથી આગળ ખસાડવામાં આવે. અને ઘણા માણસો હતા ત્યાં, એ લોકોને મિસમેનેજમેન્ટના કારણે ઘણા ઝઘડા પણ થઈ જતા હતા અને પબ્લિક બહુ જ હતી એટલે મેનેજમેન્ટમાં થોડીક દખલ પણ થતી હતી, પરંતુ આખરે મસ્ત દર્શન થઈ ગયા. આ જુઓ ગેટ નંબર 6 છે. મસ્ત દર્શન થઈ ગયા ફાઇનલી. અને જુઓ અત્યારે વરસાદ આવ્યા પછી અહીંયાનું વાતાવરણ તમે જુઓ, એકદમ મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ અહીંયા થઈ ગયું છે. અને બધી જ પબ્લિક અત્યારે 10 વાગે મંદિર બંધ થશે એટલે બધી જ પબ્લિક અહીંયા મંદિરે દર્શન કરી અને રિટર્ન થઈ રહી છે. અને અમારે પણ અહીંયા જમવાનું બાકી છે. બહુ મોટો પ્લાન હતો બજાર બજાર ફેરવું હું તમને, પરંતુ વરસાદના કારણે એટલું બધું પાણી અને કીચડ થઈ ગયો છે. તમે જુઓ નીચે, એના કારણે પાણી અને કીચડ થઈ ગયો છે એટલે બજાર તરફ જવાનું શક્ય નથી, પરંતુ જેટલું બને એટલું હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. આ છે જુઓ ગેટ નંબર 6, 7 ને 8 તરફ જવાનો રસ્તો, આ બાદ ગેટ મારેલો છે. અને અહીંયા લાડુ કાઉન્ટર છે, અહીંયાથી તમારે જો પ્રસાદના લાડુ લેવા હોય તો તમે અહીંયાથી લઈ શકો છો. જો લાડુ લેવા માટે, લાડુની પ્રસાદ લેવા માટે અંદર આવ્યા અને અહીંયા જુઓ આ રીતનો શેડ બનાવેલો છે અને આ રીતે પબ્લિકને બેસવાની પણ અહીંયા જગ્યા બનાવવામાં આવી છે. બસ તો અહીંયાથી આગળ વધીએ. જો અહીંયા તો સાધનો પણ આવે છે, રિક્ષાઓ પણ આવે છે, અંદર દૂર સુધી પબ્લિક જ પબ્લિક અહીંયા તમને જોવા મળે છે. તો લાડુ કાઉન્ટર આપણે પ્રસાદ લઈ લઈએ અને જો તમે અહીંયા આવતા હોય તો લાડુનો પ્રસાદ ચોક્કસથી લેજો. હા, તો જો તમે અહીંયા આવો તો સાંઈબાબાના લાડુ અહીંયા પ્રસાદ રૂપે મળે છે, તો તમે અહીંયા પૈસા આલી અને લાડુ લઈ શકો છો. અને અહીંયા જો વરસાદના કારણે બધું ભીનું ભીનું, જો અહીંયા બોર્ડ મારેલું છે લાડુ કાઉન્ટર, જો ઇંગ્લિશમાં લખેલું છે અને મફત બેગ બાંગ્લામાં અને અલગ અલગ ભાષાની અંદર.
લખેલું છે. આપણે અહીંયાથી આગળ જઈએ અને જો અહીંયા લાડુ કાઉન્ટરનું મોટું બોર્ડ અને આ ગેટ લાડુ કાઉન્ટરનો, અહીંયા લાડુ કાઉન્ટર લખેલું જ છે. અહીંયા જુઓ લાડુના કાઉન્ટર છે, 25માં અને 10માં અહીંયાથી તમે લઈ જઈ શકો છો. હા, તો લાડુનો પ્રસાદની વાત કરીએ તો લાડુનો પ્રસાદ 10 રૂપિયાનો એક નંગ અને 20 રૂપિયાના 3 નંગ અહીંયા મળે છે. તમારે પૈસા આપી અને ગુજરાતની અંદર અંબાજીના અંદર આપણે જે મોહનથાળનો પ્રસાદ હોય છે એ પ્રમાણે જ અહીંયા લાડુનો પ્રસાદ છે. જો તમે અહીંયા આવતા હોય તો સાંઈબાબાના લાડુનો પ્રસાદ જરૂરથી લેજો. 10 રૂપિયાનો એક નંગ અને 20 રૂપિયાના 3 નંગ રૂપિયા મળે છે અને સામે આ કાઉન્ટર છે. તો બસ અહીંયાથી આગળ વધીએ. જો અહીંયા લખેલું છે શ્રી સાંઈ બાબા સમાધિ મંદિર પરિસર. અહીંયા પબ્લિક આજે બહુ જ છે ભાઈ, અને લાઇનમાં પણ બહુ પબ્લિક હતી દર્શનની. અને વરસાદ પડ્યો એટલે વાતાવરણ એકદમ ઠંડુ કરી દીધું છે. અત્યારે અહીંયા અમારે જવું છે, અહીં વાગી ગયા છે 9:30 અને જવું છે જમવા. અહીંયા બહુ મોટું બજાર છે. અહીંયા તમને gujarati, પંજાબી, મરાઠી, સાઉથ ઇન્ડિયન કોઈ પણ જાતનો ફૂડ અહીંયા તમને મળી રહેશે. અહીંયા જો સામે અલગ અલગ બજાર છે. અહીંયા હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ જેટલું પણ બતાવવાનું આ એક જ વિડીયોની અંદર, લાંબો થાય તો લાંબો, પરંતુ જેટલું તમને બતાવી શકું વિડીયોની અંદર, કારણ કે રાત થઈ ગઈ છે, દિવસ હોત તો તમને વધારે ખબર પડત. જો રસ્તાની અંદર આ રીતે કંઈક બધા બેઠા હોય છે, જે નાની નાની ઢીંગલી છે અને ફ્રેમો છે. અહીંયા અલગ અલગ દુકાનો છે પ્રસાદની અને અલગ અલગ વસ્તુ ખરીદવાની. જો અહીંયા લોકો સેલ્ફી પાડી રહ્યા છે. અહીંયા આઈ લવ sai baba, જો બધા સેલ્ફી પાડી રહ્યા છે. અને અહીંયા જો પ્રસાદની ને અલગ અલગ વસ્તુઓની દુકાનો. આજે મંજીરા છે 20 રૂપિયાના, મેં લીધા હમણાં જ 20 રૂપિયાના એક મંજીરા. આપણે ત્યાં ઘણા બધા કોસ્ટલી મળે છે. અને જો તમારે સેલ્ફી પડાવવી હોય તો તમે અહીંયા પડાવી શકો છો. અહીંયા દરેક જગ્યાએ મંજીરા બહુ મળે છે. આપણે ત્યાં મંજીરા ગુજરાતની અંદર લગભગ 100 રૂપિયા આસપાસ મળતા હશે, પરંતુ અહીંયા 20 રૂપિયા, 20 રૂપિયા મંજીરાના બહુ ઓછો ભાવ હતો, એટલે મેં પણ 2 જોડી લઈ લીધા. અને જુઓ અહીંયા દુકાનો જુઓ તો અલગ અલગ દુકાનો અહીંયા તમને જોવા મળશે.
અહીંયા જુઓ સામે બજાર છે આખું, અને માઇકનો અવાજ બહુ છે એટલે તમને સંભળાય કે ના સંભળાય કંઈ ખબર નથી, તો આગળ જઈને તમારી સાથે વાત કરું. મંદિરના ગેટના આગળ જ ઘણી બધી રેસ્ટોરન્ટ આવેલી છે. જુઓ ઘણી બધી જમવાની ફેસિલિટીઝ અહીંયા તમારે જે પણ જાતનું ફૂડ જોઈતું હોય એ બધું જ ફૂડ અહીંયા મળી રહેશે. અમે પણ અહીંયા જમવા આવ્યા છીએ. હવે જોઈએ કે કઈ જગ્યાએ જમવું. અહીંયા જો ફેશન હાઉસ છે અને પાછળ બધી જ હોટલો છે જે રોકાવા માટે છે. અહીંયા જુઓ આ રેસ્ટોરન્ટની અંદર જઈએ અને જમીએ, કેવું છે અહીંયા જમવાનું. જો આ રેસ્ટોરન્ટ કંઈક આ રીતની છે અને આ રીતનો વ્યૂ છે. તો બસ અંદર જઈએ અને અહીંયા જમવા બેસીએ આપણે. ફાઇનલી ટેબલ મળી ગયું છે જમવાનું અને અમે છીએ 5 અને ટેબલ છે 4 જણનું, તો એક ખુરશી અહીંયા વધારાની. બસ અહીંયા જો આ રીતની કોઈ સુપર હોટલ છે, મસ્ત વ્યૂ છે અને સામે છે મંદિર સાંઈ બાબાનું. તો બસ જમી અને તમારી સાથે વાત કરું. હા તો જુઓ જમીને બહાર નીકળ્યા અને બસ હવે હોટલ તરફ જઈશું. આ જુઓ હોટલની, મારી જે હોટલે જમ્યો તેની બહાર પણ જુઓ અલગ અલગ જમવાની અલગ અલગ વેરાયટીઓ અહીંયા, મતલબ અલગ અલગ હોટલો તમને જોવા મળશે. તમારે જે પણ જમવું હોય અહીંયા એકદમ મસ્ત રિઝનેબલ અને સારી ક્વોલિટીમાં મળી રહેશે. તો બસ આજના વિડીયોમાં આટલું જ. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય અંબે, જય સાઈનાથ.